જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Ashok Leyland છોટા હાથી જોઈ રહ્યા છો, આ છોટા હાથી વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આપવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. આ છોટા હાથી ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. બે હજાર તેરનું મોડલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ આ Ashok Leyland છોટા હાથી વેચી દેવાનું છે. જો મિત્રો તમારી આ છોટા હાથી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો Ashok Leyland ગાડી વેચ ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર તેરનું મોડલ છે. ઓનર વિશે જણાવી દો તો ઓનર ત્રણ ઓનર છે ગાડીના. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Ashok Leyland ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, બ્યાસી ત્રણ પંચ્યાસીવાળા તે આ ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ Ashok Leyland ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગોંડલ જોવા મળી રહેશે, રાજકોટ જિલ્લાનું ગોંડલ
જોવા મળી રહેશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. એન્જિન પાવરફુલ છે, ચાર્જવેલી ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ટાયર કન્ડિશન પણ સારી છે, કંપની કલર, ક્યાંય કાટ કે સડો નથી, એન્જિન પાવરફુલ છે. કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ખાલી બે લાખ રાખેલી છે, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ અશોક લેલન્ડની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગુડ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.